જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. જીવે ઊભું કરેલું જગત જે છે આરોપિત કરીને ઈ મિથ્યા છે, પણ ત્યાજ્ય નથી, એને ત્યાગ નથી કરવાનો. કેમ કે એ ઋષિ મુનિઓએ સંસ્કૃતિના સંસ્કારને નૈતિક મૂલ્યો માટે અમુક સિદ્ધાંતો, આશ્રમ વ્યવસ્થા બનાવી, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસ આશ્રમ. તો આશ્રમ વ્યવસ્થાના ધર્મો ભલે જીવેથી કલ્પિત કલ્પિત બનાયા છે, પણ સંસાર અને સમાજનું ચોકઠું સારી રીતે જળવાઈ રહે. કેમ કે આખો સંસાર આમ તો એક આખો અજ્ઞાન જેટલું જેટલું છે એ ભ્રાંતિના પાયા ઉપર ઊભું છે. મુખ્ય ભ્રાંતિ અવિદ્યાના કારણે દેહનો ભાવ, હું દેહ છું અને દેહ મારો છે, તો આવી ભ્રાંતિના પાયા ઉપર આખો સંસાર ઉભો કરેલો છે. મતલબ એ થયો કે સચ્ચિદાનંદ સ્વરૂપ નિરાકાર આપણે છીએ, એના ઉપર નામ, આકાર અને એના ધર્મો બધા આરોપિત કરેલા છે. અને છતાં અજ્ઞાન શરીર સાથેના જબરજસ્ત તાદાત્મ્ય છે આપણું જન્મારાઓનું, એટલે શરીરને આપણે આપણું સ્વરૂપ માની બેઠા છીએ. તો માની બેઠા છીએ તો એ આપણા સ્વરૂપની ભૂમિકામાંથી બહાર નીકળવા માટે જે જે કઈ ઋષિ મુનિઓએ લાંબી દ્રષ્ટિ રાખી અને સમાજને સુંદર બનાવવા માટે જે અભિગમ આપ્યો છે, શિક્ષણના માધ્યમથી આપ્યો છે, સંસ્કારના માધ્યમથી, ધર્મના માધ્યમથી. મતલબ એ થયો કે જેટલા જેટલા આરોપી છે ધર્મો, એ ધર્મો નો ભાવ જે બની ગયો છે, હું દેહ છું અને મારે આવી આ જરૂરિયાતો છે, હું દેહ છું એટલા માટે બ્રહ્મચર્યની જરૂર છે, ગૃહસ્થની જરૂર છે, વાનપ્રસ્થ આશ્રમની જરૂર છે અને છેલ્લે સંન્યાસ આશ્રમની જરૂર છે, કારણ કે હું દેહ છું એટલા માટે. અને દેહની માન્યતાઓ દ્રઢ થઈ છે આપણી બહુ.
તો એના કારણે વર્ણભેદો પણ ઊભા થયા છે અને અનેક અનેક નોખી નોખી જ્ઞાતિના ભેદો પણ ઊભા થયા છે. એનાથી ઝઘડાઓ પણ ઊભા થયા છે. ઊંચા નીચા જ્ઞાતિના ભાવો પણ ઉત્પન્ન થયા છે. ભેદોના કારણે ઘણી ગેરસમજૂતી ઊભી થઈ છે. સમાજની વ્યવસ્થા બધી કુળ, જાતિ અને ધર્મોની અંદર વ્યવસ્થા બગડી ગઈ, એના કારણે બધી પરિસ્થિતિઓ બગડી છે. શરીરનું અસ્તિત્વ એટલે શરીર છે, જન્મે છે, વૃદ્ધિ પામે છે, વિકાર થાય છે, ક્ષય થાય છે, એટલે વિનાશ થાય છે. તેની સાથે સાથે બીજી પણ એક વાત, આપણે ઘણી બધી બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષુદ્ર, ક્ષત્રિય, આ અનેક જાતિઓ, તો પોતાનો આત્મધર્મ શરીર નથી. અસંગ નિરાકાર અને વિશ્વનો સાક્ષી આત્મા, એને વળી જાતિ, કુળ અને એનું કોઈ વળગણ હોય નહીં. અને એ વ્યવસ્થાઓના કારણે ભ્રાંતિમાં ફસાયેલા છીએ બધા. તો એ ભ્રાંતિમાંથી, વર્ણભેદમાંથી, કેટલી પ્રકારની ગેરસમજોમાંથી સાધુ, સંન્યાસી, સંતો ધર્મના ઉપદેશો જે છે આપણને સમજાવે છે, ગળે ઉતારે છે, અનેક પ્રકારની ગેરસમજૂતી દૂર કરવા માટે, નાશ કરવા માટે. ગેરસમજૂતી છે એ મૂળમાંથી નાશ થઈ જાય તો તો જ્ઞાનવાનને બહુ હૃષ્ટપુષ્ટ સમાજ થાય. જો ભણતરમાં નાનપણથી એ વાતને કે હું શરીર નથી, વર્ણ નથી, વર્ણભેદ શું છે, એ કલ્પિત કેવી રીતે છે, આ ખોટા છે, અજ્ઞાનનું કાર્ય છે, આવું જો ભણાવવામાં નાનપણથી જ ધર્મના સંસ્કારોમાં, જેમ બીજા ધર્મોમાં એમના ધર્મનું નાનપણથી જ્ઞાન આપવામાં આવે છે, તો આ ઊંચા નીચાના ભેદો છે એ બધા કાલ્પનિક છે અને કાલ્પનિક ભેદના કારણે ઝઘડાઓ છે. એ નાનપણથી જ એક વિવેક નિર્માણ થાય બાળકોને. પણ એ ભેદના કારણે રાજકારણ જુઓ તો સત્તા માટે એકબીજાના ઝઘડા, એકબીજાને ઉતારી પાડવા, એકબીજાના વાડા અને કુંડાળાને વધારવા, રાજકારણીઓને સત્તા પડાવવા, ટકાવવા માટે.
તો પોતાની ઇન્દ્રાસનને સુરક્ષિત રાખવાના ભ્રાંતિમાં અને સત્તાના મદમાં બેહોશ બનેલા જે છે એ લોકોને પછી મોડે મોડે આવો તત્વજ્ઞાનનો ઉપદેશ લાગે નહીં, શંકાઓ હોય. અને દેહ ભાવ હું પણ અને મારા પણ એ દ્રઢ થઈ ગયેલું હોય છે, એટલે આખી એ અજ્ઞાનના આધારિત આખી રાજ્ય વ્યવસ્થા ખરાબ કહેવાય. પોતાનું સ્વરૂપ શું છે એવું સ્વરૂપની સમજ ધર્મના માધ્યમથી નાના નાના કુમળા બાળકોને બાળ સંસ્કારના માધ્યમથી ધર્મ અને નીતિના પાઠો ભણાવવા જોઈએ. સુખી થવા માટેનો જો સાચો માર્ગ છે તો આપણે તો અસંગી થઈને ઘરમાં બેસી ગયા, પણ બહાર નીકળીએ તો તાપ લાગે છે, પાડોશી સારા ના હોય, શિક્ષણ સારું ના હોય, ધક્કા ખાવા પડતા હોય, વ્યવસ્થાઓમાં તકલીફો હોય, જીવનની સુખી થવાના માર્ગમાં પંચર પડી જાય. જ્ઞાનીને શરીર સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ ભેદ નથી, પકડે નહીં, પણ એ અજ્ઞાનની અવસ્થામાં એકબીજા ચામડીના રંગથી ભેદો સર્જે છે, તે આપણા સંબંધી અને પાડોશીઓ હોય એટલે આપણી અશાંતિ ચાલુ થઈ જાય. પણ સાચી સમજ હોય તો ચામડી કાળો અને ગોરો આ પણ એક ભેદ છે, એની લડાઈઓ ચાલે છે. શિયા અને સુન્નીની લડાઈઓ ચાલે છે. સનાતનમાં શંકરાચાર્યના નોખા નોખા ભૂમિકાઓ હોય, અલગ અલગ કોઈ વાદ હોય, સનાતનમાં કોઈ વાદ નથી, પણ ઘણી જાતના ભેદો સર્જાય છે. પણ હું અસંગ છું, અલિપ્ત છું અને શરીર સાથે સ્પર્શ નથી. આ પોતાની સમજ, એની સાથે શરીરને આકાર છે અને હું આત્માનું સ્વરૂપ છું, નિરાકાર છું, સર્વનો સાક્ષી છું. મારે કોઈ શરીરના આકાર, ભેદ, જાતિ, વર્ણ કશું જ નથી. તો એના આધારે ઉભા થયેલા યુદ્ધોય નથી. જાતિના કારણે, વર્ણના કારણે ભેદો ઉભા થયા છે. ભ્રાંતિમાં શું સ્વપ્નાની અંદર જો લડાઈ ચાલુ થઈ હોય તો જાગ્રતમાં એની એ લડાઈ ચાલુ નથી રહેતી, અને રાખે કદાચ જાગ્યા પછી તો એ મૂર્ખો કહેવાય છે. એટલે અજ્ઞાનની નિંદ્રા છે જે બધી એ બાલ્ય અવસ્થાથી જ. એટલે નરસિંહે કીધું જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘના અટપટા ભાસ. તો અનેક પ્રકારના શરીરના, રંગના, આકારના, ધર્મના, કુળ જાતિના કે વર્ણના, આશ્રમના પણ ધર્મો ઘણા બધા છે.
તો આ બધા હકીકત એ છે કે જન્મ પહેલા આપણા પાસે એક કશું નતું, નથી જ્ઞાતિ, નતું જન્મ, નથી કુળ, નથી ગોત્ર, નથી સૌંદર્ય ચામડીનું, કઈ નથી. જન્મ પહેલા કોઈ ધર્મ નતો. પણ શરીરના જન્મ થયા પછી આ બધું આપણા ઉપર ઠોકી બેસાડી અને આરોપિત લેબલ માત્ર છે. આ બધા કલ્પિત છે. પોતાના શરીરના આકાર ઉપર બધી કલ્પનાઓ થઈ છે. હું શરીર છું એ આકારને મેં માન્યો અને મારા આત્મ સ્વરૂપ ઉપર બધું થોપાણો લેબલો. કયા લેબલો? હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું આ ગોત્રનો છું, આ નામ છે, આ ધોળો છું, કાળો છું, આ જાતિ છે. સ્થૂળ શરીરના ધર્મો આ બધા છે, પણ પોતાનું સ્વરૂપ આનાથી અલગ છે. તો અહીંયા મુક્તિની જે આપણે વાત કરતા હતા, જીવન મુક્તિ, તો પેલા સમાજની અંદર તો મોટા પાયે બંધન ચાલે છે. જીવન મુક્તિ એટલે કે જીવને બંધન છે એટલે જીવ મુક્તિ માગે છે. તો બધા પ્રકારના જીવના બંધનો છે. જીવે જે જીવન બનાવ્યું છે તે સમજવાનું અને એને પ્રતીતિ માત્ર કરવાનું, ખતમ કરવાનું. તો જીવે બનાવેલું જીવન છે તે ખતમ કરવું અને જીવ પોતાનામાં આત્માના સ્થિતિનું જીવન જીવે, તો એવી સ્થિતિ એટલે જીવન મુક્તિ. તો એની અંદર આપણે ચાર મુખ્ય વાતો કરવી છે આજે. બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમનો ઋષિ મુનિઓએ આશ્રમ ધર્મ બનાવી અને સમાજની વ્યવસ્થા સારી રહે એટલા માટે. તો આ બધા આશ્રમો આમ તો આપણે હું શરીર છું અને નામ આકાર ઉપર આપણે આરોપિત લેબલ મારે છે આપણા ઉપર કે હું આ આશ્રમનો છું, ગૃહસ્થાશ્રમી છું, તો ભ્રાંતિ ઉપર આધારિત છે. પણ વૈદિક પ્રણાલી પ્રમાણે દેશની સંસ્કૃતિ પરંપરા મુજબ આશ્રમ વ્યવસ્થા એક સારી વ્યવસ્થા છે, આદર્શ વ્યવસ્થા હતી, પણ તૂટી ગઈ. અત્યારે મરેલા જેવી આશ્રમ વ્યવસ્થા થઈ ગઈ છે. 25 વર્ષે સુધી વિદ્યા સંપન્ન કરવાનું, શૈશવે વ્યસ્ત વિદ્યાનામ, અને એ વિદ્યામાંથી જે જીવન મુક્તિની દિશાની અભ્યાસ પણ કરવાનો આવતો. એટલે સા વિદ્યા યા વિમુક્ત, મુક્ત થવા માટે મુક્તિની દિશામાં લઈ જાય એવી વિદ્યા. હવે આજના વિદ્યાર્થીમાં મુક્તિની વિદ્યાની તો વાત એક બાજુ રહી, પણ વિદ્યા પ્રાપ્ત કરવી જ નથી. અને વિદ્યા પ્રાપ્ત કરવા માટે પણ ગુંડાગીરી ચપ્પુ લઈ અને કોલેજમાં બેસે અને એમના જે ગુરુજી હોય એનું પેપર લખી આપે બીકમાં. એટલે વિદ્યામાં પણ આળસ છે, એટલે વાસ્તવિક વિદ્યાર્થી નથી રહ્યો, વાસ્તવિક વિદ્યા નથી દેખાતી, ફક્ત ને ફક્ત રોટલા માટે કરી અને ડિગ્રીઓના બિલ્લા લગાવવા, રોટલા લગતી શિક્ષણ થઈ ગયું. પછી ગૃહસ્થાશ્રમની આ વાત આપણે કરીએ તો ગૃહસ્થાશ્રમ જીવનની જરૂર છે, પણ આશ્રમ એટલે શું? પાછળ બધામાં આશ્રમ લગાડે છે, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ. આશ્રમ એટલે કે જે પવિત્ર હોય અને જે સંપૂર્ણ થવાનું થતું હોય, સંતોષથી શ્રમ મળતો હોય, શાંતિ મળતી હોય તે આશ્રમ. તો એ ગૃહસ્થાશ્રમમાં તો અત્યારે પવિત્રતા નથી અને સંતોષ તો ભાવ જ નથી. હજી જોઈએ હજી જોઈએ ની હડકવા નક્કી કરે કે આ 5 છોકરાઓ જન્મશે, 5 નોખા નોખા કમાઈ લાવશે, ખૂબ બધું ધન ભેગું થશે. ટૂંકમાં ઘરમાં ક્લેશ, અશાંતિ, અંદરો અંદરની સ્પર્ધા અને યંત્રની જેમ જીવન ચાલે છે. પૂછીએ કે શા માટે જીવીએ છીએ, તો થોડો ઘણો રસ હોય ત્યાં સુધી પૈસા કમાવા માટે, પછી ભોગો ભોગવવા માટે, ઇન્દ્રિયો બગડે અને બધું કંટાળો આવે એટલે કે હવે મરતા નથી એટલે જીવીએ છીએ. તો ગૃહસ્થાશ્રમ દૂષિત થઈ ગયો. શિક્ષણ વ્યવસ્થા, શૈશવ કાળમાં જે શિક્ષણ હતું એ પણ દૂષિત. તો જે ગૃહસ્થાશ્રમ હકીકતમાં દિવ્ય પ્રેરણા પ્રાપ્તિ માટેનું સ્થાન છે, ગૃહસ્થાશ્રમ એ સર્વશ્રેષ્ઠ છે, પણ અત્યારે નથી એ પાવન કે નથી પૂજ્ય આશ્રમ રહ્યો. અને વાનપ્રસ્થાશ્રમની હવે વાત કરીએ તો બધા આખા જીવનના આધાર વાનપ્રસ્થામાં છે. વાનપ્રસ્થ એટલે વનમાં પ્રસ્થ, વનમાં જવું, ઘરને છોડવું, વાનપ્રસ્થ. આમ તો 41, 42, 43, 44 આ બધી તાલીઓ ચાલુ થઈ, મસ્ત મજાનો સંસાર ઉભો થયો, પોતરા થયા, છોકરા થયા, તાળીઓ પાડવાનું ચાલુ થયું. પછી 1 વન, 2 વન, 3 વન, 51, 52, 53, 53, આ બધા વન ચાલુ થયા. વન એટલે કે હવે તાળીઓ પાડવાનું બંધ કરો, ઠાઠા ટીટી બંધ કરો, બહાર નીકળો અને વનમાં જાઓ. કેમ કે કલ્પનામાંથી હવે જીવન જીવવાનું નથી, વાસ્તવિક જીવનનું લક્ષ્ય શું છે એ જાણવા માટે વનમાં જવાનું, વિદ્યા અભ્યાસ માટે. 25 વર્ષ ગૃહસ્થાશ્રમ જો વ્યવસ્થિત હોત, એની અંદર જિંદગી જીતવાની જડીબુટ્ટીના સિદ્ધાંતો જાણી લીધેલા હોય, તો તે વ્યક્તિ નિયમિત વાનપ્રસ્થમાં પ્રવેશ કરે અને ઉપરાંત થઈ અને પ્રભુ નિષ્ઠા, ઈશ્વર કરુણામાં નિવૃત્તિ, નિવૃત્તિ એટલે કે જ્યાં વૃત્તિ ઉત્પન્ન થતી નથી, એકાત્મ ભાવ રહે, કલ્પનાનું જીવન ના હોય, તો નિવૃત્ત જીવન વિતાવવા ઈશ્વરનું સ્મરણ, પ્રભુ ભજન, આત્મચિંતન માટે વનમાં જઈ અને સમય પસાર કરવો પડે. આવી આપણી વ્યવસ્થા ઋષિ મુનિઓએ ઊભી કરી. વાનપ્રસ્થ અવસ્થા આશ્રમ કેવી રીતનો, ગૃહસ્થાશ્રમ કેવી રીતનો. પણ સમય જેમ જેમ બદલાય છે એમ લોકો પણ પરિવર્તન પામી જાય છે. જુઓ, અત્યારે જે વસ્તુ 50 વર્ષ પછી વાનપ્રસ્થમાં વનમાં જઈ અને વિદ્યા પ્રાપ્તિ, શાંતિ પ્રાપ્તિ માટે કરવાનું હોય ત્યારે 55 વર્ષે તો ફરીથી લગ્ન કરવાની તૈયારી કરે છે. આજના વનમાં જવાના બદલે પ્રભુતામાં પગલા માંડવા છે અને જાણે કે 20 વર્ષના હોય લગ્ન કરતા હોય ને એવા પ્રેમમાં ઉતરીને હનુમાન કરવા જાય છે. તો નવો સંસાર ઉભો કરવાનું વિચારતા એ આ બધું જુઓ, આ વાનપ્રસ્થ જીવનમાં પણ આ ખામીઓ ઊભી થઈ ગઈ છે. જો આશ્રમ વ્યવસ્થાની પ્રથાઓ હતી જે કીધી છે એ પ્રમાણે ચાલુ રહી હોત તો વડીલો અત્યારે 50 વર્ષ પછી આત્મચિંતન માટે વનમાં જાય. યુવાનો ઘરમાં પોતાની વ્યવસ્થિત સામાજિક જવાબદારીઓ સાથે, આર્થિક પ્રાપ્તિની જવાબદારીઓ સાથે નૈતિકતાથી બધા કામો કરતા હોત, ટૂંકમાં કોઈ દુખી ના હોત. પણ વડીલોની સેવા કરવાની પણ તક એમને સાચો ગૃહસ્થમી આશ્રમી હોત તો એને લીધી હોત. પણ જે અત્યારે નવા ઉત્પન્ન થયા છે ને, મને તો એમ લાગે છે કે આ નજીકમાં પાકિસ્તાન ભારતમાં જે આતંકવાદીઓ મરે છે એની બધા અહીં આવી આવીને નવા જન્મ લે છે બધા. અત્યારના છોકરા જન્મતાની હંગાથે કોમ્પ્યુટર કરતા આગળ છે. એક નવો વંટોળ ઉભો થયો છે. એ સમજે છે કે અત્યારના કૈડાઓ બધા જીવન જીવે છે ને બકરા જેવું, એવું નથી. આપણે તો ખાઓ પીવો પાર્ટીઓ કરો, બીજાને હેરાન કરીને પૈસા ભેગા કરો, નહીં તો સુખી નહીં થઈએ. એક જનરેશન ગેપ આવી ગઈ છે. સંસ્કારની તો વાત, પહેલાના જમાનામાં રામ રામ કરતા, હાથ મિલાવતા, બથ ભરવા વચ્ચે રામ રામ બોલતા, ઘર ઉપર રામ રામ લખાવતા. હવે રામ કોણ છે એ ખબર નહીં હોય નવા. તો આ ગેપ છે. અને આશ્રમના અંદર કેટલી ભ્રાંતિઓ ચાલે છે. જે વ્યવસ્થા આશ્રમની હતી એ સુખી થવા માટે હતી, પણ સમય આખો બદલાઈ ગયો. બધા આશ્રમો પડી ભાગ્યા. જો વાનપ્રસ્થ આશ્રમમાં પોતાના જીવન જીવવાની જડીબુટ્ટી એટલે સિદ્ધાંતોને સ્થિર કરી અને એ મુજબ સંન્યાસ આશ્રમ. સંન્યાસ એટલે વાનપ્રસ્થે વ્યસ્ત વિદ્યાનામ યોગંતાંતે તેનું તજામ, એટલે છેલ્લું બધું જ ખરી પડ્યું, મેરે અપને સિવા કુછ નહીં, એવો સંન્યાસ આશ્રમ. એટલે કઈ ભગવાન કપડા સાથે કે જટા સાથે કોઈ મતલબ નથી.
તો સંન્યાસ આશ્રમ ની અંદર તો અત્યારે આધુનિક સમાજ એક નિર્માણ થઈ ગયો. મહાત્માઓ મોટી મોટી 2-2 5-5 ઇંચના માળા, જેટલા મોટા મણકા વધારે પહેરે એટલો વધારે પૂજનીય, એટલો વધારે ગાદીપતિ. તો કુતૂહલ જેવું થઈ ગયું. ભગવા વસ્ત્રમાં સંન્યાસી અત્યારે શેરીમાંથી નીકળતો હતો, છોકરા જોવા ભેગા થાય, નરે કે બાવો આવ્યો, બાવો આવ્યો, બાવો આવ્યો. તો આ બધું કુતૂહલ ચાલુ થઈ ગયું છે વેશભૂષાના કારણે. અને એમાં પણ જણ કે અલગ અલગ વેશો પહેરીને અલગ અલગ સ્પર્ધાઓ ના ચાલતી હોય સંન્યાસ આશ્રમમાં. અને ગૃહસ્થાશ્રમમાં એવું છે, બાળકોને લાગે, વડીલોને જે કઈ છે બધાની અલગ અલગ રીત રસમો, એકબીજાનો સંસ્કાર સાથેનો કોઈ સ્વીકાર નથી. સંન્યાસ આશ્રમની મહત્તા થોડી ઘણી બચી હોય તો લોકોમાં એટલા માટે કે દયા કરો, દાન કરો, સંન્યાસ છે એટલે પવિત્ર પુણ્ય મળી જશે, એટલા માટે થોડો ઘણો સંન્યાસ આશ્રમની મહત્તા લાગે છે દાન કરવા પૂરતી. એક સમય એવો હતો કે આ દેશમાં દરેક કુટુંબમાંથી કોઈકનો કોઈક એક સંન્યાસી સંન્યાસ લે. ચાર દીકરા હોય તો એક દીકરો ભગવાન માટે આત્મજ્ઞાન સંપાદન કરે અને શરીર છોડતા પહેલા એ પોતે વારસામાં શું આપે? આ શ્રુતિનું, વેદોની, ઉપનિષદનું, ગીતાનું જ્ઞાન આપતા. જેને સંન્યાસ લીધો એના બાકીના આખા કુટુંબને, અને તે મોટું ધન માનવામાં આવતું, તે સંપત્તિ હતી. મોટા ભાગે ઘરની પુત્રીઓ પરણીને સાસરે જાય એટલે હવે એ પુત્રને જ્ઞાન વારસામાં મળતું. જે એનો પિતાએ સંન્યાસ લીધો હોય કે વડીલે સંન્યાસ લીધો હોય તો એ જ્ઞાન પુત્રને વારસામાં મળતું. ઘરના વડીલ કે પિતા, ગૃહસ્થ કે સંન્યાસી હંમેશા પુત્રને જ્ઞાનદાન દઈ અને પછી એમનું શરીર છૂટતું. એટલે પુત્રનું નામ જ એટલા માટે પડ્યું છે કે પૂર્ણ નામના નર્કમાંથી 71 પિતાને તારે એનું નામ પુત્ર. એટલે જ્ઞાન પુત્ર સ્વીકારે, જ્ઞાન દાન પેલો કરે એનો વડીલ, ત્યારે એનું શરીર છૂટે. આવી સાત્વિક વાસના હતી. આવો ભાવ એક દ્રઢ હતો કે સંન્યાસ ની અંદર પ્રાપ્ત કરી અને જ્ઞાનની વિદ્યા છે તે વિદ્યા બાકીના મારા કુટુંબીઓને આપી અને પછી મારે શરીરને શાંત કરવું. એટલે ફરજિયાત ઘરમાંથી એક જણ તો સંન્યાસ લે જ. અને પુત્રનું મહત્વ આટલા માટે હતું કે મારો જ્ઞાનનો વારસો ઝીલશે કોણ? મારે શરીરને શાંત અવસ્થામાં, મુક્ત અવસ્થા મને નહીં મળે, પુત્ર નહીં હોય તો, મારો જ્ઞાનનો વારસો નહીં ઝીલ્યો હોય તો.
અને જો ઘરમાં કોઈ વડીલ સંન્યાસી ના હોય તો પુત્ર સંન્યાસી થઈ જાય અને સાત પેઢી એનાથી તરે. તો આવી માન્યતાથી શાસ્ત્રોની વાતોમાં શ્રદ્ધા હતી. સમાજે પુત્રનું મહત્વ એના કારણે વધારેલું. પણ ખરી રીતે આશ્રમ વ્યવસ્થા એક આદર્શ વ્યવસ્થા હતી. કોઈ ઊંચા નીચેના ભેદો ન હોય, એમાં તમામ પ્રકારની જે કઈ છે એમાં ક્ષમતા હોય. જેમ એક નિસરણીમાં અલગ અલગ જુદા જુદા પગથિયા હતા, તો સમાજનો વ્યવહાર ચલાવવા માટે આ ચાર પગથિયા છે: ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ. તો વ્યવહાર ચલાવવા માટે યોગ્ય રીતે હતા. પારમાર્થિક દ્રષ્ટિએ, તત્વજ્ઞાન માટે, જ્ઞાનની દ્રષ્ટિએ, આત્મ સ્વરૂપ માટે વિચાર કરીએ તો પણ એટલું નક્કી છે કે જો હું શરીર છું તો એવી ભ્રાંતિમાં જીવન જીવું તો મારે કોઈ આશ્રમ છે અલગ અલગ. તો આશ્રમ પણ એક શરીર નહીં અને આયુષ્યની દ્રષ્ટિથી જે ઊભું થયેલું આપણું જીવનનો નજરિયો છે એના આધારે આશ્રમ વ્યવસ્થા ગૃહસ્થાશ્રમીએ સ્વીકારી છે બધાએ બધાએ. તો જીવન વ્યવહારની એક પ્રણાલિકા, એ પ્રણાલિકા સારી રીતે હોય, પણ છેવટે શું થાય કે એ પ્રણાલિકા એમાંથી પસાર થઈ અને હું નથી શરીર, નથી મારો જન્મ, નથી મારે આયુષ્ય, નથી મારે કોઈ આધાર કે નથી મારે કોઈ ભેદ, આશ્રમના ભેદો ક્યાં છે. તો આ જે કાંઈ છે તે બધું અજ્ઞાન કાળે હતું. આરોપ જેટલા જેટલા હતા એ જ્ઞાનથી એ આરોપોની નાબૂદી થઈ જાય, પોતાના ઉપર સ્વીકાર થયા હોય તે આરોપો. તો એ વર્ણ આશ્રમ મારા આત્મધર્મ આત્મા ઉપર બધો આરોપિત છે. તો ઊંચી ઊંડાણથી તત્વજ્ઞાન એ એક સંસ્કૃતિનો પાયો. તો એવું આપણું ઉદાહરણ છે શંકરાચાર્યજીનું દ્રષ્ટાંત છે. શંકરાચાર્યજી ફરતા ફરતા એક ગામમાં ગયા, એને ત્યાં એને એક માતા પિતાએ વિનંતી કરી કે અમારો નાનો બાળક કઈ બોલતો નથી, સુનમુન બેસી રહે છે, તમે એમને કઈક પૂછો, જો ઉત્તર આપે તો તમે સંત છો. શંકરાચાર્યએ બાળકને પૂછ્યું કે તું કોણ છે, તારું નામ શું, તું ક્યાંથી આવ્યો છે? તો તરત જ એ બાળક સંસ્કૃતમાં બોલ્યો સીધો કે હું મનુષ્ય, દેવ કે યક્ષ નથી, હું તો બ્રાહ્મણ છું. નથી બ્રાહ્મણ પણ નથી, વૈશ્ય નથી, ક્ષત્રિય નથી, ક્ષુદ્ર નથી.
હું બ્રહ્મચારી, ગૃહસ્થાશ્રમી, વાનપ્રસ્થી કે ભિક્ષુ, મતલબ કે સંન્યાસ આશ્રમ વાળો પણ નથી, પણ હું તો સ્વયં સાક્ષાત બોધ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ છું. અહમ નિજ બોધ રૂપ, આવો જવાબ આપ્યો હતો એ બાળકે. મતલબ જ્ઞાન સ્વરૂપ છું, ચૈતન્ય છું, બ્રહ્મ છું. તો જે આ બાળકે ઉત્તર શંકરાચાર્યને આપેલો તે મોટો થઈ અને એ શંકરાચાર્યના મુખ્ય ચાર શિષ્યો થઈ ગયા, એમાંનો એક હતો. તો કોઈ વર્ણ આશ્રમમાંથી મુક્ત થઈ પોતાના સ્વરૂપમાં પર બ્રહ્મમાં વિહાર કરે, રમણ કરે, તો એ દશા જીવન મુક્તિની છે, અલૌકિક છે, અવધૂત દશા કહેવાય છે. એવી દશા માણવા માટે પણ જે કઈ આશ્રમ વ્યવસ્થાઓ સમાજને આપી છે ઋષિઓએ લાંબો દ્રષ્ટિકોણ રાખીને, તો એ બહુ અનુકરણીય છે, ભાગી પડી છે. પણ યથાર્થ રીતે ચાલે તો દેહાત્મ ભાવના જે અજ્ઞાનના મૂળિયા છે તે ઉખાડી અને આત્મભાવમાં સ્થિત કરે છે તે વ્યવસ્થા પણ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.
જય જય.